માતા બધાને નવા લોકમાં સ્વાગત છે. અત્યારમાં અમારા હાર્દિકભાઈની બેનની હુતા થઈ છે કે હુતા એને હુવાનું ન હોય, એમ કે જી વહેલા લાગી ઉપમાં. અત્યારમાં પાણાની વીડવા મીડ્યા છે. આ બગીચો કરેલ છે ને, એમાં ભેહું ને એને ફેરવી નાખ્યું, વાહિંદુ સવાર સવારમાં કરી નાખ્યું. મમ્મી એ ચૂલો કટાઈ દીધો સવાર સવારમાં. શું કામ કરવાનું છે મમ્મી? નેદવાનું. નેદવાનું ફૂટશે નહીં કહેતો હવે. અત્યારમાં શાક રોટલો ને બધું બનાવે છે. મારી બેન ઊભા થાય તો આપણે સામે જવાનું છે, કેમ કે 2-3 દિવસ કંઈ જ્યાં નહીં. ને અત્યારમાં ફર્સ્ટ ક્લાસ શાક મેક્યું, શાક સડી છે ને અમારી બેન ઊભા થાય જાય કારખાને. મોટ ભાઈ દો અત્યારમાં ઉપડાય. હા, 7:30 થઈ ગયા, પણ અમારી બેન હજી ઊભા નહીં છે. બેન ઊભા થાય પછી જાય. આપણે તો કારખાને ફર્સ્ટ ક્લાસ ઘેરે વી આવ્યા છીએ. હમણાં 2-3 દીથાને જા નહોતી તી કારખાને આળા ચડતી એ ટાઈમ 2-3 દી રજા રાખી, તો પમદી બપોર પછી રાખી, કાલે અલંગ જવાનું, પમદી કાલ બગદાણે જવો, પમદી અલંગ જો. અમારા હાર્દિકભાઈની ત્યાં સીડા ને તમને દેખાડું. અમારે પાછું હાલવું પડે તો ધાબા ઉપર ઈન શેરુભાઈ ના શું કરો હાર્દિકભાઈ? શેરુભાઈ આટા મારવો. હા, અમારી બેન વાહિંદુ કરે, એ કઈ કામે નહોતા આવ્યા, કેમ કે ને તાવ આવી ગયા. હા, ફેરવજી બેન કે મમ્મી કે ફેરવજી એમ. ગૌતમભાઈ આવે એટલે ગાંગરતી ને ટાઈમ થઈ જાય. જો અહીંયા ગુલાબ કોળી ગયું, આ હંધાને પાણી રેડું લાગે આજ તો. સવારમાં રેડું પાણી પાઈ દીધું એ, કેમ કે આ હંધાઈ ઝાડવા સોંપાય ને વરસાદ આવે એ પહેલાં. ને વાદળું છે, સડે છે. કોના કોમમાં ગામમાં વરસાદ એની કહેજો. અમારે 3 દીથાની વરાપ છે, ટકાટક એકદમ ફર્સ્ટ ક્લાસ. ને નાળિયેરી લાડ બીજું સોંપી દીધું છે મમ્મી એને હંધાએ. આમાં હેમર આપણે વાવી નાખ્યું છે કે વાન હેમરને એવું હતું વાવવાનું. આપણે હવે સાઈ ધાબા ઉપર શેરુભાઈને લઈને જા ને ના તમને દેખાડી કેવો મસ્ત વ્યૂ આવે. આપણા ખેતરમાં હજી ખડ જામી ગયેલું. ના ઉપર ને દે છે હજી. આમ ઓલું ખડ સોંપ્યું એ મોટું મોટું થઈ ગયું. જામુડા ને બામુડા ને મોટું મોટું થઈ ગયું છે એવું છે. ને આપણે તે હવે પપ્પા તો હોય હજી વાડી ને દે, તો હવે એ ને દે છે ને આપણે દૂધ લેવા જવાનું તેમ થઈ જાય, કેમ કે જવું પડશે. પપ્પા ને દે ને એટલે તો મોલ્લા બોલ ચીકલા ને મોલ્લા જો આમ એકદમ ટકાટક દી દેખાય ને, કેવો મસ્ત વ્યૂ આવી રહ્યો છે નાલી. જો આમ એકદમ અમારા હાર્દિકભાઈ ને શેરુભાઈ ને આટા મારે. પવન મસ્ત ઠંડો ઠંડો અહીંયા આવી જાય. જો આમ જો જો અમારે શેરુ એને રમેત કરવા તો કોઈક તાક જ્યાં હોય ને તો જાલી આવે ને માણા નાલી એને અરે રમેત તો મસ્ત લાગે રમેત કરવાની. હાદી હોય નહીં કંઈ કહે નહીં, પણ આપણે કહીએ તો આમ પૂછી દો વાહ વાહ થોડે આમ હંધાઈ નેતા હા, કોઈક દાડિયા કરીને નેદે ને કોઈક એમનું ઘર મેળે નેદે ને આપણે નેદવાનું બાકી છે. હજી ખડ માંડીમાં જામી ગયેલું છે, પણ હાર્દિકભાઈ હાથી લકડું હાંકતા થઈને હંધાઈ નેતતા રહે એવું કામકાજ કરે. તો હવે આપણે કંઈ કામ નહીં, દૂધ લેવાનો સમય થઈ ગયો છે, તો હું દૂધ લઈ આવું. આપણે તો દૂધ લેવા જવાનું હતું પણ દૂધ લેવા જા નહીં, પપ્પા જા છે દૂધ લેવા. મારા હાર્દિકભાઈની તુલસી માને ને એને હિરકા કરે છે. જો મમ્મી લહણ ફોલે બેઠા બેઠા, અમે હંધાઈ રોપડાનું કામકાજ કરીએ ને બેન ને હું થી એકદમ ફરતી આમ પાળી લે ને હું તો ઘડીક કોદાળીએ બગીચો કરવાનો છે, એ તો ખબર જ છે, આમાં બગીચો જ કરવાનો છે. આ અંધા અમે વેસાતા રોપડા લાવેલા છે કોકની ઘેરેલી એમની એ કેડે ને વેસવા નીકળે કે બોલેરા ભરીને એમ. હા હા, મમ્મીને પોરો જઈએ એમ કે કામ કામ અમારે નીકળ્યું કામ તો હોય, કેમ કે હવે લીલી વરસાદ થઈ જાય એટલે આમ ખડ વાઢવાનું ને ખડનું ને કામ ને એવું ને આપણે કામ કરીએ. અમારે શેરુભાઈ આમ જોવે તો કે બે બાટલા સડાવીને આવ્યા તો એ કપા હમણાં નહીં, કપા સોપા નતો ને તાર ને રોપડા ને એવું સોંપી દીધી. બે ના હેરખું કરે, હું કોદાળીએ કોદાળીએ વાહે આમ હેરખું કરતો જાઉં છું. તો હેરખું કરવા મળી કે આ થાય તો નહીં, બાકીનું સવારે. આપણે તો રોપડા ને એવું હેરખું કરતા હેરખું કરી નાખ્યું છે. બેન આમ રોટલા કરવા માંડ્યા છે, હજી બાકી છે. અમારા હાર્દિકભાઈ ને અંદર હુતા. હાર્દિકભાઈ શું કામ કર્યું? હાર્દિકભાઈ કાંઈ કામ નહીં કર્યું આજ, સાચી વાત છે. આમ બપ્પાની અંદર વાતો કરે છે, એ રોપડાને એવું કામ કરાવતા. હવે આપણે કંઈ કામ નહીં, ખાટલો બાથલો પાટી નાખી ને પછી રમી લેવું. ને આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાંઈ નવા વ્લોગમાં, તો આ બધી બધાને જય માતાજી, બાય બાય.